નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણું કુશવાહા સ્ટોક એનાલિટિક્સમાં. તો મિત્રો, રોજની જેમ આજે પણ આપણે એક એક્સ્ટ્રા એક એડવાન્સ કોન્સેપ્ટ શીખીશું. તો મિત્રો, આજે આપણે શીખીશું કે ટ્રેન્ડ લાઇનને કેવી રીતે આપણે ડ્રો કરાય કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે, બરોબર? ટ્રેન્ડ લાઇન તો તમે ઘણા બધા લોકોને કે ઘણા બધા મેન્ટરને, ઘણા બધા સ્ટુડન્ટને તમે જોયા હશો કે ટ્રેન્ડ લાઇન ડ્રોઈંગ આપણે મેનલી એનું એનું કામ શું હોય, જનરલી ટ્રેન્ડ લાઇનનું કામ શું હોય કે ટ્રેન્ડ બતાવવાનું કે કઈ દિશાનો ટ્રેન્ડ છે, અપ ટ્રેન્ડિંગ માર્કેટ છે કે ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટ છે. પણ આપણે ટ્રેન્ડ લાઇન દોરીને આજે આપણે શીખીશું કે ટ્રેન્ડ લાઇન કેવી રીતે દોરાય, બરોબર? ટ્રેન્ડ લાઇન કેવી રીતે આપણે દોરીએ કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે, બીજા કરતાં કંઈક અલગ માર્કેટમાં કરવું હોય તો કંઈક નવું શીખવું પડે. ઓકે, તો ચાલો આજે આપણે શીખીએ કે ટ્રેન્ડ લાઇનને કેવી રીતે ઇફેક્ટિવલી દોરાય. ચલો તો મિત્રો, ચાલો આપણે આજે શીખીશું કે ટ્રેન્ડ લાઇનને કેવી રીતે આપણે દોરાય કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે, બરોબર? ચાલો, તો જનરલી મિત્રો, ટ્રેન્ડ લાઇનનું કામ શું હોય કે ટ્રેન્ડ લાઇનનું કામ આ જ હોય કે ટ્રેન્ડ વિશે માહિતી આપે. ટ્રેન્ડ વિશે માહિતી એટલે કે આપણે ગમે તે ટ્રેન્ડ લાઇન દોરીએ, બરોબર? ધારો કે હું અહીંયા ટ્રેન્ડ લાઇન દોરું, બરોબર? આ જોજો તમે ધ્યાનથી, આ રહ્યો ટ્રેન્ડ લાઇન, હું અહીંયાથી સિલેક્ટ કર્યો, બરોબર? હવે હું અહીંયાથી ટ્રેન્ડ લાઇન દોરું, બરોબર? જોઈ લો, બરોબર? હું અહીંયાથી લાઈન, બરોબર, અહીંયાથી મારીને ત્યાં સુધી મેં એક ટ્રેન્ડ લાઇન દોર્યો, બરોબર? તો આનાથી હવે મને શું માહિતી મળે છે? આ ટ્રેન્ડ લાઇન દોરવાથી મને શું માહિતી મળે છે અને કઈ ટાઈપનું માહિતી મળે છે, આ જુઓ, થોડુંક આના વિશે થોડુંક ચર્ચા કરીએ. આવો જો, આ ટ્રેન્ડ લાઇન મને દોરવાથી આ મને ખબર પડી ગઈ કે ના, આ ટ્રેન્ડ તો હવે આ ટ્રેન્ડ છે એ અપ ટ્રેન્ડિંગમાં છે, બરોબર? આ ટ્રેન્ડ લાઇનને ફોલો કરે છે. Okay, done. પણ હવે અહીંયા જુઓ તમે ધ્યાનથી, હું શું કહેવા માગું છું એ જો તમે ખાલી આ જુઓ, અહીંયા તમે ધ્યાનથી જુઓ તો તમને શું દેખાય છે? ડેલી ચાર્ટ છે, ટેક મહિન્દ્રા લિમિટેડનો છે, બરોબર? આપણે પહેલાં જોયા કે આ જે ટ્રેન્ડ લાઇન છે, બરોબર, એક સપોર્ટ તરીકે કામ કરતું હતું, બરોબર? અહીંયાથી સપોર્ટ લીધો, પછી ઉપર જાય છે, બરોબર? અહીંયાથી સ્ટ્રોંગ ટ્રેન્ડ એકદમ, પછી અહીંયા સપોર્ટ લીધો, પછી ઉપર થઈને એવું. તો મેનલી જે માર્કેટનું જે ચાલવાનું જે રીતિ હોય, મેથડ હોય, એ પ્રમાણે ચાલે છે. રેલી કરે છે, પછી બેઝ બનાવે છે, રેલી કરે છે, બેઝ બનાવે છે, રેલી બેઝ, બરોબર?
તો આપણે જોયું કે જે ટ્રેન્ડ લાઇન છે એ સપોર્ટ તરીકે કામ કરે છે. ઓકે, બરોબર. ફરી અહીંયા શું થયું કે સપોર્ટ તૂટી જવાથી સપોર્ટ તૂટી જવાથી આ અહીંયા રેઝિસ્ટન્સ તરીકે બી કામ કરે છે. જુઓ અહીંયા ધ્યાનથી, બરાબર, હું તમને આને ઝૂમ કરીને બતાવું. આ જુઓ, આ તૂટી જવાથી જો અહીંયા રેઝિસ્ટન્સ તરીકે બી કામ કરે છે. આ જુઓ, અહીંયા બ્રેકડાઉન થયો, બરોબર, પછી પુલ બેક, અહીંયા જુઓ, પછી ટ્રેન્ડ ચેન્જ. હવે આને અત્યારે એવું ના કહી શકાય કે ટ્રેન્ડ ચેન્જ થઈ ગયું, બરોબર? કેમ કે અહીંયા જુઓ, અહીંયા આપણે એક સપોર્ટ તરીકે એક ઝોન ખેંચીશું તો આપણને અહીંયા શું દેખાય છે? અહીંયા જુઓ ખાલી તમે, લાવો તમને સપોર્ટ ઝોન તરીકે અહીંયા ડ્રો કરીને થોડુંક સમજાવવાનો પ્રયત્ન કરું. મિત્રો, અહીંયા જુઓ, અહીંયા આપણે એક ઝોન સપોર્ટ ઝોન ઝોન ખેંચ્યા, બરોબર? તો આપણને એવું દેખાય છે કે પ્રાઇસ શું કરે છે? જી ડિસ્ટ્રીબ્યુશન કરે છે, બરોબર? હજી ટ્રેન્ડ ચેન્જ થવાનો કોઈ સંકેત આપણને મળ્યો નથી, બરોબર? ઓકે, તો એક ટ્રેન્ડ લાઇન દોરીને આપણને શું માહિતી મળી કે ટ્રેન્ડ એટલે કે પ્રાઇસ કઈ દિશામાં છે, અપ ટ્રેન્ડિંગમાં કે ડાઉન ટ્રેન્ડિંગમાં. કે આ તો થયું અપ ટ્રેન્ડિંગનો. હવે હાલો આપણે ડાઉન ટ્રેન્ડિંગ વિશે થોડુંક માહિતી લઈએ. આવો મિત્રો, જો માર્કેટ અપ ટ્રેન્ડિંગ હોય, આ વાત ધ્યાન રાખવાનું હો, જો માર્કેટ અપ ટ્રેન્ડિંગ હોય તો ટ્રેન્ડ લાઇન આપણે પ્રાઇસના નીચેથી દોરવાનું હોય, ધ્યાન રાખજો. હા, હવે બીજો કોન્સેપ્ટ આવો મિત્રો, હું હું આને વીકલી ચાર્ટ ઉપર લઈ લઉં કે થોડુંક વધારે મને ચાર્ટ લોડ થવામાં વાર ના લાગે એમ, એના માટે, બરાબર? હા જુઓ, તો જોશો મિત્રો, તમે અહીંયા જોશો કે અહીંયા આપણે ટ્રેન્ડ લાઇન દોરી શકાય. ચાલો દોરીને જોઈએ બીજું. તો અહીંયા જવાનું, અહીંયા ટ્રેન્ડ લાઇન લખેલું છે, અહીંયા ટચ કરવાનું, પછી અહીંયાથી લઈને અહીંયાથી માંડીને ઠેઠ જ્યાં સુધી જાય ત્યાં સુધી, બરાબર?
હા મિત્રો, જુઓ, તો આપણે એ જ ધ્યાન રાખવાનું કે જ્યારે બી અપ ટ્રેન્ડિંગ માર્કેટ હોય ત્યાં પ્રાઇઝ, ત્યારે આપણે પ્રાઇઝના નીચેથી ખેંચવાનું હોય, આ રીતે, આ રીતે, અહીંયા, અહીંયા, બરાબર? ઉપર તમને થોડુંક બસ આ રીતે ખેંચવાનું હોય અપ ટ્રેન્ડિંગ માર્કેટ હોય તો, અને ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટ હોય તો આ રીતે ખેંચવાનું હોય. ઓકે, ડન, બરાબર. હવે આ જે ટ્રેન્ડ લાઇન છે એ આપણા માટે એન્ટ્રી એક્ઝિટ માટે એન્ટ્રી એક્ઝિટનો કામ કરે છે. કેવી રીતે? અહીંયા જુઓ, પ્રાઇસ પ્રાઇસ છે એક રેલી આપીને, બરોબર, અહીંયાથી ટ્રેન્ડ રિવર્સ થાય છે, બરોબર, ડ્રોપ પછી બેઝ ડ્રોપ, બરોબર, અહીંયા બેઝ બનાવો, ડ્રોપ બેઝ, બરોબર. હવે અહીંયાથી ટ્રેન્ડનો ફોર્મેશન ચેન્જ થઈ જાય છે. અહીંયાથી હવે રેલી બને છે, જો રેલી બેઝ રેલી બેઝ, બરોબર. અહીંયા જો અહીંયાથી અહીંયાથી માંડીને અહીંયા સુધી હવે કન્સોલિડેશન થાય છે, બરોબર. પણ હવે આપણે અહીંયા બીજા કોઈ ઇન્ડિકેટર વાપરતા હોઈએ, બરોબર, બીજો કોઈ ઇન્ડિકેટર આપણે વાપરીએ તો હવે એના એના કારણે આપણને આપણને થોડુંક વધારે થોડુંક અર્લી સિગ્નલ મળશે, બરોબર. તો અહીંયા બીજા કોઈ ઇન્ડિકેટર જે આપણે જે આપણને ફાવતું હોય એ વાપરીને અહીંયા આપણે એન્ટ્રી લઈ શકાય, બરોબર. અહીંયા પુલબેક ત્યાં અને સ્ટોપલોસ સમથિંગ નીચે. મિત્રો, જ્યારે બી તમે સ્ટોપલોસ લગાવો ત્યારે આપણે ધ્યાન રાખવાનું હોય કે જો તમે સ્ટોક ટ્રેડિંગ કરતા હોય, બરોબર, તો તમારું સ્ટોપલોસ કેટલું હોવું જોઈએ? ત્રણથી પાંચ ટકા સુધીનો હોવું જોઈએ, મિનિમમ આટલું હોવું જોઈએ. અને સ્ટોપલોસ વગર તો માર્કેટમાં કામ જ નહીં કરવાનું, ભલે તમે ઓપ્શનમાં કરતા હોય કે સ્ટોકમાં કરતા હોય. હા મિત્રો, ઓપ્શન તો જે બિગનર ભાઈ સાહેબ, જે બિગનર છે, જે જે બિગનર મારા મિત્રો છે, મારા સિસ્ટર છે, એ લોકોને હું એ જ સલાહ આપું કે તમે બિગનર છો તો અત્યારે ઓપ્શનમાં ના પડો. સૌથી પહેલાં તમે પાંચથી છ વર્ષ સુધી માર્કેટને શીખો, બરાબર, શીખવાનું ધ્યાન રાખો, માર્કેટ કઈ રીતે કામ કરે છે, માર્કેટમાં વોલેટિલિટી શું હોય, માર્કેટને કેવી રીતે આપણે ઓળખી શકાય, માર્કેટ કયા ટ્રેન્ડમાં હોય તો કઈ ટાઈપનો મુવમેન્ટ આવવાની શક્યતા વધારે છે, આવું બધું. એટલે શરૂઆતમાં આઈને સીધો ઓપ્શનમાં નહીં કૂદી જવાનું હોય, પહેલાં શીખવાનું, પાંચ છ વર્ષ થઈ જાય. કેમ કે આ ઓપ્શન છે ને, હું એમ નથી કહેતો કે ઓપ્શનમાં પ્રોફિટ નથી થતું, થાય છે, પણ સ્ટોક સ્ટોક ટ્રેડિંગ કરતાં જે પ્રોફિટની જે પ્રોબેબિલિટી છે, શક્યતા છે, એ બહુ ઓછું છે અને એમાં સ્ટ્રેસ લેવલ બહુ વધારે છે. ઓપ્શનમાં સ્ટ્રેસ લેવલ વધારે છે. જો તમને મારી વાત ખરાબ લાગતું હોય, બરાબર, તમને મારું વાત ખરાબ લાગતું હોય તો તમે જાતે જ જઈને યુએસ સ્ટોક માર્કેટ ચેમ્પિયનશીપ હોય એમાં તમે જઈ શકો, ત્યાં જુઓ, તમે ત્યાં તપાસ કરો કે આવા આવનારા વર્ષોમાં કે પાછળના વર્ષોમાં કેટલા ઓપ્શન ટ્રેડર છે ત્યાં વર્લ્ડ જે સ્ટોક માર્કેટ ચેમ્પિયનશીપ છે ત્યાં આવ્યા છે, બરાબર? એ તો આપણે ખાલી અહીંયા ઇન્ડિયામાં જ થોડું વધારે શોરગુલ છે, વધારે શોર છે એમ કે હા ઓપ્શન કરવું છે, ઓપ્શન કરવું છે, જેને જુઓ ત્યાં ઓપ્શન કરવું છે, ઓપ્શન કરવું છે. અને અત્યારના યુથનું શું હોય કે એકદમ જલ્દી ફટાફટ પૈસા કમાઈ જ લેવું છે એમ. અમુક તો અમુક તો એવા જ બી સજેશન આપે કે સ્ટોક શું બાય સેલ કરવાનું, ઓપ્શનમાં આજે ઓપ્શનમાં આજે બાય કરો અને આજે પછી બે મિનિટ પછી તમને રિઝલ્ટ આવી જશે, બરાબર? બે લાખનો ત્રણ લાખ થઈ જશે. <laughs> મારા ભાઈ એવું ના થાય, થા ખરી, પણ એના માટે રિસ્ક મેનેજમેન્ટ બહુ સાચવવું પડે. સૌથી પહેલાં તો શીખવું પડે તમને, ઓકે, બરાબર? તો આ થયું. હવે આ તો ટ્રેન્ડ લાઇનનો કોન્સેપ્ટ આપણે શીખ્યા. હવે આના એક બીજો હોય, એક ટ્રેન્ડ લાઇન બેન્ડ તરીકે આપણે યુઝ કરીએ. ટ્રેન્ડ લાઇન બેન્ડ તરીકે જુઓ અહીંયા, અહીંયા જે અપ ટ્રેન્ડિંગ માર્કેટ છે, બરાબર? અહીંયા ટ્રેન્ડિંગ માર્કેટ છે. હવે હું અહીંયા ટ્રેન્ડ લાઇનનો બેન્ડ બનાવું કેવી રીતે? આ જુઓ તમે, સૌથી પહેલાં હું અહીંયા એક ટ્રેન્ડ લાઇન ખેંચી દીધું, ટ્રેન્ડ લાઇન અહીંયા ડ્રો કરું. આ જુઓ, એક મિનિટ, અહીંયા, બરાબર? આને હટાવી દઉં નહીં. આ જુઓ, બરાબર? હવે હું અહીંયા એક બીજો ટ્રેન્ડ લાઇન ડ્રો કરું, જોજો તમે, હા, ધ્યાનથી, અને તમે જાતે જ પ્રેક્ટિસ કરજો ચાર્ટ ઉપર જઈને, કોઈ બી ચાર્ટ ઉપર જઈને, તો તમને આ ફાવશે. નકર અહીંયા વિડીયો જુઓ ને પછી ભૂલી જાઓ તો પછી જોવાનો કોઈ મતલબ જ નહીં. હું પોતે જ ના પાડું, ના ખોટું તમે પોતાનો ટાઈમ વેસ્ટ કરશો, એના કરતાં તમે જે બી કામ કરો તો પરફેક્ટ કરો એમ. આ જુઓ, હું એમ કહેવા માગું છું કે એક ટ્રેન્ડ લાઇનને આપણે એક સિંગલ લાઇન તરીકે ના વાપરીને એક બેન્ડ તરીકે વાપરીએ, બરાબર, ડબલ ટ્રેન્ડ લાઇન તરીકે વાપરીએ તો આપણા માટે એક એક સપોર્ટ ઝોન તરીકે કામ કરી શકે, સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઝોન તરીકે. જો કેવી રીતે, અહીંયા જુઓ, જો અહીંયા તમારે સિંગલ લાઇન વાપરવું હોત, બરાબર, તમે સિંગલ લાઇન વાપર્યા હોત અહીંયા, તો અહીંયા તો તૂટી ગયો છે લાઇન, અહીંયાથી તમે નીકળી જાત. પણ અહીંયા ડબલ લાઇન છે તો થોડુંક આપણને કન્વિક્શન છે કે ના, હજી આમાં ટ્રેન્ડમાં છે કંઈક, હજી આપણે રાહ જોવા જેવી, બરાબર. અહીંયા જો કેવી રીતે મસ્ત મજાનું ટ્રેન્ડ લાઇનને ફોલો કરે છે પ્રાઇસ. જો જુઓ, હવે અહીંયા તો ટ્રેન્ડ લાઇન આ અહીંયા બ્રેકડાઉન કરી નાખી છે, બરાબર. અમુક નવા હોય તો અહીંયા જ નીકળી જશે કે ના, હવે ટ્રેન્ડ લાઇન તૂટી ગયો, હવે અહીંયા રાહ જોવા જેવું નથી. પણ આ આપણે બેન્ડ વાપરવાથી આ ફાયદો થાય આપણે. અને પ્લસ બીજું કોઈ તમે ઇન્ડિકેટર વાપરતા હોય તો બી એના અલગ એડવાન્ટેજ છે, બરાબર. તો આ એક યુનિક વે છે ટ્રેન્ડ લાઇનનો બેન્ડ તરીકે વાપરવાનું, બરાબર. ડબલ ટ્રેન્ડ લાઇન એક સંગાત એક હંગાતે વાપરવાનું, બરાબર. તો મિત્રો, જો તમને આ કોન્ટેન્ટ પસંદ આવતું હોય, ઇન્ફોર્મેટિવ લાગતું હોય તમારા માટે, તો શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે આવનારી તમારા આવનારા દિવસોમાં આ જે કોન્ટેન્ટ છે એ લોકો વધારે કિંમત લઈને શીખવાડશે. કે મિત્રો, આ કોઈ કિતાબ, આ કોઈ બુક્સમાં નથી, આ બુક્સમાં નથી કોઈ, આ બધું જાતે જ પ્રેક્ટિસ કરવાથી, વિચારવાથી, ટેસ્ટિંગ કરવાથી આવે બધું, બરાબર. મિત્રો, આટલા માટે આજ માટે આટલું જ. જય હિન્દ.